દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખાલ ડખામો એવો માર્યો છે ને કે નહીં ઊભો રાખતો કે નહીં ઊંઘેકતો. ઈમો નીમો તો હું તો ડ્રેસે બદલી નાખ્યો. ઓ બાપા રે, પેલો ખરેખર ખોરિયો તો હાથમાં તો આવી ગયો હોય ને, પણ આમ એવો ડેટકાન પટે આમ છેતરીને આમ ઘુમળીઓ મારતો હતો ને, હાથમાં નતો હતો. પેલો કાળિયો રે ને કાળિયો દોઢ ફૂટ્યો તો સાતીના ને સાતીના કાલ આલી લે. આ સાતી મારે ઈમો નીમો આટલી ફૂલેલી હતી ને તે દબાઈ દે મારતો સાતી. મોની મો તો આખો ડ્રેસ બદલી નાખ્યો છે. કાળો ખરેખર જો તું પોણીમ છેતરી ગયો ઈ આ sadobha સરપંચ ને ખરેખર જો આવું જો બાર તો હાથમાં આવી ગયો ને કાળો, તો પેલી મોસ પીલું ને એમ પીલી નાખું. કાળું તો છત્રીની સાથે જન્મ લીધો હોય ને તો એકલો લેબડો મોમો મરજે. જો પેલા પોલ્લેન પઠામાં પીલી ના હેડી નાખું. ભૂલી ગયો પાછો. ખોળા, તને તો આ દાઢમાં ગાલ્યો છે ને કાળિયાને આ દાઢમાં ગાલ્યો છે. બાપુડા, તને તો દાઢમાં ગાલવાની જરૂર નહીં. તું તો પેલા ઓલાના પેસો જેવો પેસો તારો તો બધો પાડી નાખો. તું જો કોઈ હજી હરીનો લાલ પેલો સગનલાલ આ દેખાય છે એવું. થોડા ના હોય તો પેલું સગનિયા
સરપંચ,
હાલ હુરા કન્યો થઈ ગયો તને મારીએ કે
આ હું મારી આ આપણે આ જોક ના હેડાતું જ નહીં મની મતો.
પેલો તો કાલનો નાહી ગયો, હજી હાથમાં નહીં આવ્યો.
ઝઘડો હતો એનો ના એમાં માર ખાઈ ગયા આપણે બે જણા.
અરે ઈમો નીમો ડોશીએ ઠંડો પેલો વંગાલેલો રોટલો બપોરે ખવડાયો છે.
હા, મન તો સરપંચ ઊંઘું તો ઊંઘાતું જ નહીં કયો.
મારી સાથી કેટલી બહાર નીકળેલી હતી. પેલા કાળિયા ઉલળીને ગરદો મેલ્યો ને તે સાતો સુધી મોય પી ગયું છે. શિખર પહોળો શીખ ભાઈ ગયો.
આમ પેલો બોડીગાર્ડ તો માથા પડે તો આપણો સરપંચ.
અરે તું બોડીગાર્ડ લાઈન એવા બોડીગાર્ડ, એ બોડીગાર્ડ કરતી હું હરી તાકાત વધારે જ બીધી. બે વખત તો ખોળિયા ઊંચો કરી કરીને પાણી પસાડ્યો તો જો તો.
વાત સાચી પણ સરપંચ આમ ચમ આવું થયું, ચમ માર ખાઈ ગયા આપણે?
અલે માર શીખર ચેક ખાઈ જાય પાણી તાકાત જ નતો કરે તો મારો તો ધોતિયો કોળી નીકળી જાય. લડું કે ધોતિયો હમું કર્યું એવું થયું તું.
સરપંચ ના હોય ને તો ફેર ઝઘડો કરીએ, ઓહ, ઝઘડો ફેર કરીએ ને ફેર લડીએ હળો.
હજી તો મને એવું લાગતું નહીં કે મા પડશે દોષો પડેલો લાગે છે કુ તને.
પણ આ માર ખાધો એનો જવાબ તો બસ.
એ તો લગીર મારો પેલો ભગતરો નતો, મારો છોકરો બહાર ગયો છે તો ખબર પડશે ને કે મારા ડોહાન માર્યો છે.
તો હમણાં હાલ આયા ભેળો છે.
બોલાવો કે તે કેટલી વાર છે બોલો.
એ ડોશીએ રાતે ફોન કર્યો પણ રસ હોય નહીં રહેતો, અમેરિકા રસ પાછો.
તાણ ઓહો હો હો, તો ચા દવા દાડે ના આવે સરપંચ.
જો એને તો આવી ગયો ખરેખર તો ગામમાં ખોડિયો તો ખોડિયો, પણ પેલો કૂતરું એ છે ને તો એનાથી બી વહી નાઈ જશે.
પછી તો આપણી જરૂર પડશે જ નહીં કા.
અરે આપડે તો ખાલી જોવા જ અંગાત જવાનું, ઊંચા ગાડી કઈ પસાર છે, ઊંચા ગાડી ઓમ કઈ કઈ નાહી જશે.
પછી તો ગામમાં જેટલા દુશ્મનો હોય ને એટલો ઓગળી ઓગળી કરી કરી મકોન અમાર કોણ અમાર એવું કરવું છે સરપંચ, એવું જ કરવું છે.
તારા અંગાત જ રહેવાનું. ડેપોજી મોખું કહેવાય પેલું ડિપોઝિટ મોખામાં રહેવાનું તારે.
એ સી ખબર હા તો આ બોલાતું એને સરપંચ,
હું કહું છું ના તો ઘર બાજુ વળી ગયું.
જવું જ પડશે તાર લેવડો
આ રસ્તો પાછો કાયમી મારા માટે ખરાબ છે.
એવું.
કોક વિચારી આ તો માર ખાઈ ગયા છે, નહીં ખબર પડતી ગોમની આબરૂ જાય છે.
ઓવા હોવા રાખજો તાણ. અને મને પેલા મલમ પટ્ટી બધી ને ત્યાં થોડો રાત રસ વળી પાછી
એટલે આપણું તો જીવ પણ આપણા ડોહાનું નાક કપાઈ ગયું. કદી ગાળ ના બોલતા આખા ટૂંપા લી, ખબર નહીં પડતી.
તાણ. આ આપણી આબરૂ આબરૂ જય સરપંચ હું
હેડવાન કરો ના તો અલે આપણું તો ખાહડા મારે, આપણું તો હું અમે આપણી આબરૂ રાખી છે. હે તારા ડોહાની આબરૂ નથી તારા વાલી?
તાણ આબરૂ હતી જ કે પણ જય પોણી રેલા જય સરપંચ.
અરે જઈ કે કોણ કહેતો તો કાપી નાખો, એ કઈ માર્યો નતો.
પણ પેલા સરપંચ ઓ હાલો કોઈ કેવું નહીં હાલો
અરે તું પેલો બૈરો જેવો દો તું બતાવશી. આ નકા એક આલી ગયો હમણાં પછી ના હોય ને તો નીકળવાનું કરીએ.
સરપંચ. આ હું કરીશું કોક નવા તો આઈડિયા મારો, કોક બુદ્ધિમાંથી કોક કાઢો અને કોક આ વેળા વાળો આપણી
ઓમો જો એક તને વાત કરું, ઓમો ગમે તે કોક રહસ્ય કરવું પડશે. નહીં હોવાના સોરવાના તો નહીં.
કોક કાંડ કરીએ.
પ્લાન્ટ એટલે કેવો કરવો છે તને ખબર છે? હાથ ના મારવા જઈએ એટલે હાથે પગે જઈએ કે લાકડું લઈને જઈએ છીએ
લાકડું લઈ જવું પડે કે તાણ.
તો લાકડી ભાગના ને ખોરો ને પડી જાય એવું કરવાનું છે.
વાત સમજી ગયા,
પેલી નહીં કહેવત તો હાથ ના મારવા જોવો લાકડી, લાકડી ભાગના હાથ ના મારવાનો છે.
હા સમજી ગયા સમજી ગયા સમજી ગયા.
સમજી ગયો ને વાતના?
એટલે મરે આપણું નામ આવે નહીં.
બોલાયો તો પેલા છોકરા તે કાળા ના બાયણા તો ખાલી વાયરોડ છે ને જતા રહેશે.
બોલાવો બોલાવો. આ એમાં તો પેલા બાબુલાલના હાથમાં આવી તો ગઈ કાઢી નાખવી છે સરપંચ.
અને ખરેખર હું તો એશિયા પહોંચી જાઉં પણ તમે 50 વરવાળા કશું ના કરે કે નાક કાપવું પડ્યું નાક.
પણ એમાં હું તમે હારો એટલે હું હારી ગયો સરપંચ.
અલ્યા હું તો ખાલી ટેકામાં જ ઉભો હતો, મારો તો હાથ ના ઉપડો સુવાનો.
એકલો તો હું માણસ કરે. વાત સાચી. એના આપણો પેલો મેન ભગત જે રાતે બધી આ છીતું એ આ ચીકર ચો ના આવી છે ખબર જ ના પડી.
પેલા તો કોઈ હું મૂડમાં હતો, કોઈ ગીતો વાગતો ને પેલો ગોવિંદાનો આવા ડિસ્કો કરતો,
આ કુદા જેવું જ નહીં સરપંચ. હું કુદા
પણ કાલની કુલડીઓ જ નહીં હું કુદા
લે હાજો ઘેર જો ઘેર મગા તાણ તો રે આતું નહીં સરપંચ.
હેડવાન કહીએ ના આવતો પછી એ ભગવાન ભગવાન કરાવું.
અલ્યા મગનલાલ, હું મારવાની કોઈ મજા આવી, મજા આવી. પેલા સરપંચ હતો, હું એવો મારે ને મોય કોણ એમ રગદોળી રગદોળી મારે છે.
મેં પેલા ભગતના ડબોડી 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 પટાઈ દીધો. તાણા શાલ મેલ્યો નકા મેલતો હશે મું એનો.
આ કાર્યો તો જોયું તો પેલા ભગત ના વાયકણ માટી મેવો રગદોળ્યો ને, હું તો એની જ જોઈ રહેલો હતો.
એક વાત કહું, એ તો મો જો ને તે કાળો બચી ગયો, નક પટાઈ દ્યો.
ના ના,
તમે ના હોય તમે માર ખાઈ જાઓ તેવું ખાતા હશો એમ તો માર.
તાણ અરે આ બોચી દબાય છે ને તે હલવાય નતો દેતો, એ તો મો આઈને પહાડ મેલો ને ગળદો બોચીનો તાણા ભઈ પડ્યો ખોલ ભાઈ. નકા આ કાળો તો અત્યારે પેલો જતો રહ્યો.
તમે બે તો પણ જબ્બર માર્યા, પણ આ બાબુ તો બિક્કલ છે આવ કઈ.
તોય ખોરા બીકન નહીં.
બાબુડો તો પાણી એક વખત પડે ને તે ઠરતો તો.
પેલા ચોકથી બોડીગાર્ડ લાયા હતા, લેતો ને લેતો જ્યો.
એટલે બોડીગાર્ડ ના બોડીગાર્ડ ના પોઈન્ટ મી એવા રગદોળ્યા છે ને.
મો કાસો જો દાન મજા આવી જાય કેવું મારવાની.
અલ્યા માં તો કેવું, કેટલા વરની મી રી ગાલી મેલી ખબર છે?
હા.
આ 4-5 વાર મોડી હું સરપંચમાં ઉભો હતો ને, ત્યાં સરપંચમાં મારી ગયા હતા.
હા,
khodbhai અત્યારે ઘેર જો ને પોણીના બંબા પડતા હતા.
અલ્યા હવે તો બંબા નહીં, મોટા આવડા ને આવા પેલા એ આવશે પાઇપો.
આ નેકબાની જાય નેક.
મોટરો સોરથી મોટરો
આમ કે ગમે તેમ ન આમ સ્વિમિંગ પુલ બનાવી એટલું પાણી આવશે આવી તો.
આવું તો સોરસી જ કે માર ખાઈ ગયા હીન.
khodbhai ઈવાન ખબર પડી જાય કે નેચડા વાહવાળા કે ટેબડા વાહવામાં પડાય ના.
પણ કાલ તો એવા મારે દોડાઈ દોડાઈ માર્યા, દોડાઈ દોડાઈ માર્યા.
દોડા દાડા ઈવાન તો તાળા બતાવી દીધા,
સોતરો કાઢી નાખ્યો ઈ.
કોઈ મજા આવી, કોઈ દોડાઈ દોડાઈ મારવાની કોઈ મન તો મજા આવી જાય છે.
હાથે સાફ થઈ જાય બોને.
હાથે સાફ થઈ ગયા અને પાણી નતા છોટા, પાણી પડીને જ માર્યા.
અને નહીં નાસી ભેગા ને ભેગા
ના આવા આયા હતા રે.
અને નવરાઈ દીધા અને ભગત ના તો વાળીએ કરી નાખી.
મેલ ગાઢ નાખે બધો એમ કે
પણ હું કઉ છું, સરપંચ પાછો ઝપાયો નહીં, કોઈ કાંડ કરશે.
હા મો કહું છું હજુ તો આ તો ટેલર જ છે, પિક્ચર તો મેન બાકી છે, હવે રચાશે પિક્ચર તો.
હજુ પોણી ના આવે તો બીજી વખત મારીએ.
પણ આવી તો એવા મારવાય ને કે બંગડીઓ પહેરો આવી તો તમે.
ખોરા તો ના એવી એવી જગ્યા માર ઊંઘતે દુખા બેસતે દુખા ઊંઘું તો ઊંધા જ પડી ના
હવે હા બરોબર છે.
એ રહી સાચી વાત કરી બાબુલાએ. બાબુલા ગમે તે પણ પોતો પડી જાય છે.
આ તો બોલા હું અને હેડાવ એવો છે આ તો.
ખોરા. એ નશો નતો કાલ એટલે તો મારો થોડો.
મગનલાલ, હું તો આવડો મોટો થયો ને, પણ આવી કદી મજા આવી નહીં કે મારવાની.
હા મારો પહેલી વખત જીવનમાં ડખો છે ને એમાં મોકો મને પહેલી વાર કો મળે છે સગ્ગો મારવાનો.
હા, પોણી પડી પડી ગરદા મેલ્યા છે સરપંચ ના તો.
આમાં પાછું લડવાનું આપણે ખોળી જ રહ્યા હતા.
વાટ જોઈ રહ્યા હતા.
ઓક તારો હતો ને તોય ભગતરાને ટીચી નાખ્યું.
ગોઠવાનું તો કોઈને નહીં.
હું કહેતો ખબર હે, એ દાડા જીવન હું પટાઈ દે, પણ આપણા બધાને રી ઉતારવા નથી ને એટલે હું એના જતો કરણ કબવાનું.
એ તો મને ખબર હતી કે તું દારૂ પીને આવ્યો તો ને ઓક તારો જ હશે, પણ હું આટલું ખોળી જ રહ્યો હતો.
હા ખરે અને ભૂકા કાઢી નાખે.
ભૂકા તો હજુ વધારે કાઢવાના, સોતરો કાઢવાનો, સોતરો.
ઓવર
પેલા ઠેસરમાં દૂર નીકળે ને એવી રીતના કાઢવાના છે.
હા,
ટૂટો નિહરશી ચેરી.
દૂધો ને આકડી જાય એના ખાભા કાઢી નાખે એવાનો તો.
અમાર ગડેવટ આવી જાય khodbhai, જઈએ તારે અમે તો
લેડો કારું.
તમે બે જણા જો અને કોઈક આડવડું હોય ને તો તરત ઢોલ ખખડાવજો, ભેગા થઈ જશે આખું ગોમ.
અંગાત જ રહેવાનું. આપણા ભાઈઓ કોક થાય, ભાઈઓ ભેગા રહીને જ મેટર પટાવવાની.
જો એકલા જ્યાં ને તો ઢૂઢો તમારો નીકળશે.
તો
પાછું હોર રાખવી પડે, સરપંચ કોક ક્રાંડ કરશે ખરો, મારી જાય છે ને આપણે.
મારો જઈને પાર્ટી કરવી હ.
ઓ પાલટે થવા રાખજો.
એક વાત કહું છો, હું ભૂલી ગયો કહેવાનું.
હા,
આજ કોઈ પેલો સરપંચ નો છોકરો આવે છે, પેલો બહાર રહેતો હતો ને એ રે
સરપંચ નો છોકરો એ તો વિલન નહીં, વિલન માં ના જતો પેલા તો.
વિલન છે, બંદૂકો ને બંદૂકો બધું રાખે છે.
કરાટી કરતો પેલા તો.
પણ મગનલાલ
આ khodbhai એ બોડીગાર્ડ સાથ હું એ બોડીગાર્ડ જ છું. આમ કઈ નાખું ને એકી વારકો ફૂંકાઈ જાય.
પણ એ તો બોડીગાર્ડ છે, પણ કેવો બોડીગાર્ડ છે, આપણા ગોમડિયાનો નહીં, શહેરમાં રહેશે.
હા તાન
પેલા ખેતરમાં જતો હોય ને આટલા ગોળી મારે શું કરવાના તમે?
હા,
પટી ગયું.
હું કહું છું ઈવાને ઊંઘેલે ને ઊંઘેલે અડધી ઉપાડ દઈએ આપણા ચાર જણ.
મગન કોઈ ખાલી કોમ પર તો આપણને ફોન કરી દેજો, એવું કીધું.
હવે હા, તમે તો થજો
હોવા
લે કારું.
અને નહીં હરખું ખાઈને ઊંઘી દેજો પાછા.
ના ના ખોરા, મારો પાર્ટી કરવી પડશે. મારે બરોબર નું પીવું જાય.
અને મેં કીધું છે આડવડા એકલા રખડતા નહીં.
હા.
ના ફરીએ khodbhai.
હોવા નાખે, મારા નામનો ઢોલ વાગી જશે.
ઓવા
હું કહું છું હવે રે રે ચડાવે છે ને, આપણે કોઈક વિચારવું પડશે, ઘેર જઈને ઊંઘી ના જવાય.
ઊંઘાતું છે. આ તો હજુ ઝઘડો વધારે લોબો હેઠ છે, કોમાં તો ટસકા ઉઠશે હજુ તો.
લેડો તાન આપણે ઘેર જઈને બધું સાધન અડાવવાનું ચાલુ કરી દઈએ.
અલાઈ.
ડોશી ડોશી લોટો પાણી ભલાય કે
હું પોણી ભરલાવ, પોણી ખો માર તો ખાઈને આવ્યો છે.
હું કીધું પાછું બોલજે.
ડુબાડી ડુબાડી મારે છે, પોણી પોણી પીવું છે પાછું.
તું પાણી ભલાય, તારા ડોહાએ તને કોઈ સંસ્કાર આલ્યો છે કે નહીં આલ્યો?
આ સંસ્કાર નહીં આલો ને મોજ માર ખાઈને આવ્યો છે.
તું અમે મને ખબર છે તું મારા ઉપર રીસે બળશી. તું તો વંઠાઈ ગયેલી નીકળી ખૂબ હશે.
તું તો માર ખાઈને આવ્યો, આબરૂ કાઢી મારી.
તું મારતો બરોબર છે, યુવાને મને મારો છે ને તે રી નહીં ઓલા. તું ના આવો તો પાણી પર લાવજે.
ચોય પોણી પોણી નહીં મરે.
ડોશી ખરેખર તું મારા મોઢાની પાસે લાખ ગારો હોબળે, તું પાણી પર લાય.
તું જો તો રોડ ચડાઈને માર ખાઈને આવ્યો પાછો.
ડોશી ઓમાં કેવું થયું છે ખબર છે તને? જ્યાં તા હાથ જણા પર માર ખાવા મારા જ બૈરા પેલા થઈ ગયા છે. છોકરો આવે છે, તું બખાડો ના કરતી.
તો સરપંચ આની માથાકૂટ કરો છો.
માથાકૂટ તો કરી જ છે કે કાલની નહીં ખબર? આ તણોળ્યું છે ને.
હું કહેતો તો ખબર છે, એક વાત લઈને ભૂલી જજો ઈમો ને ઈમો તો. આ પેલો એ ટેબડા વાળો એ બોડીગાર્ડ બોલાવી દીધો સરપંચ.
હું કઉ છું ખોળ્યો પેલો બાબુડો નહીં, અલે નેચોવી ને એ જ માર્યો છે, આમ નેચોઈ નેચોઈ માર્યો છે.
બોલો. હા, આ કાલું હજુ દુખાય સરપંચ, હાથ લેવાથી હટતો જ નહીં.
આ નકમું એકી આસકા મોતા બે ત્રણ હળી કાઢીને ઊભો થયો, પેલો હાથી જેવો હતો.
ઓ કાલ સરપંચ પેલા પોણે ને પોણે હું મેચી મેચી પેલો હાલતો હતો.
અરે મને તો પેલો કાળિયો બૈડાની બૈડાની હોટો આલે ને તે રાળ પાડી ગયેલો, પેલો માછલી તરે ને ઈમ તરતો થઈ ગયેલો.
હા પેલો બોડીગાર્ડ જાય રે જાય તણે.
અરે હું તો બોડીગાર્ડ લાયો તો.
એ સરપંચ આવ્યો, હા આવ્યો સરપંચ. આ હારે જોતો, હાર્યો મારી છોકરા હારે જોતો.
કાકા લાલ્યા આઈ ગયો તો.
હા બે હા, શું થયું કે શાંતિ છે ને?
હા હા, જોખમ શાંતિ હોય તો આઈ બેસી રહ્યો હોય,
હા, શું થયું કે જો
ના હોય તો તું કેમ હું કહેતો નહીં, છોકરો છે એટલે મારે શું કહેવાનું?
સરપંચ હા બેઠા બેઠા.
જો જો બસ.
સરપંચ બોડી બોડી છે પાછી હો.
એટલે બોડી તો બનાવવા મોકલ્યો તો. હું કહું છું લાલ્યા,
હા
હા,
પણ આવ્યો તો ખેલા
લાયશું ને.
પેલો ખોળો ને નહીં, તારા ખોળો કાકો કહેતો તું જાણો તો આવડો તો એ વખત, એટલે અમે બે ના હેરતા અંગાત નતો આવતો.
હા, ઓ ઓ ઓ
પેલો તું કહેતો ખોળો કાકો શું કહેતો, શું કહેતો એમ કે?
ઓ ખોરું કાકુ કે છે રે હું.
હા એ ખોળો કાકો કાલ તો જોર માર્યા મને બધો ચીચી નાખ્યા,
હા, એ બોલાવા ખોરિયા બોલાવા, એક જ વખત ખબર પડે. કાપી નાખો તો ખબર નહીં. જો
એટલે તો તને બોલાયો છે.
આરે બધું શું કરતા હતા? હુઈ ગયા કાકુ.
ભાઈ તારી જરૂર હતી આવા કોમમાં તો તાર
ઊંધા પારી પાડે મારે છે બધો જ કૂટ્યા. તો બાબુડું નહીં, બાબુડું બે પૈસા બાબુડું.
ઓવા
હા બાબુ તો તું જોતો પેલો હિન્દી પિક્ચરમાં પેલો સની દેઓલ આમ કઈ ફેટ મેલે ને આવો હાલી હતી ને ત્યાં રાતે તાર માએ શિકાર બાજરી રોટલો કર્યા તાણી કટકો ખાધો છે.
આ ઊભું રહેવાતું નહીં મો તો તાર.
હા, અને આવી તો શું કરતું તું? તાર બેસી લીધો એક આખો દારો. કાકા, આ આવું કરતા અંગાત નતા રહ્યા?
એ મોઢું સંભાળીને વાત કર. આ તારા કાકો તો સાઈડમાં રહી હમણાં લાફો મેલે લફો લોબુ થઈ ગયા હમણાં.
કશું લાફો મેલવાની જરૂર નહીં, રવા દે કે.
તાર શીખવાડક મન તો સરપંચ આવતો જ નહીં યાર કોઈના.
હા આવ્યો ને તે હમણાં ટાટો હેમ કરી નાખશે.
તાર
ખોળો ને બોડ્યો ઓક્ષી બોડ્યો, પણ બોડ્યો હાથમાં નહીં આવી. હથિયાર આલુ પાછું લઈને આવ્યો છે તો ના તો પાછું નીકળવાન કર.
લઈને જાય છે.
કોમ બોમ પટાઈ દેજે, પટાઈ દેજે બોલવા.
બોલો, વાંધો બતાવવાનું પછી.
હું બતાયો
બેઠા બેઠા તો બેસો બેસો.
હું લાયો છે ખબર પડતી નહીં.
હું સંદર
બે લાડવા હતા ને એક આવડી પેલી બિસ્ટોલ હતી, શું કહેવાય બિસ્ટોલ કે પિસ્તોલ
પિસ્તોલ
કોમ હોય રે
ઓન બે પેલા આવડા શું કહેવાય બો.
બોમ.
હા
અરે વા નાખતો ના, વા ગયો, વા નાખતો નહીં.
નહીં રાખે નાખવા લાવે તો માંગા ચાખવા
ઓ my તું જો તો ઉપયોગ ના કરતો હોય, હું તને શીખવાડું કુના ઘેર નાખવાય.
તમારે વિસરના રખા ના તમે તો ખાવાનું ખાઈ જાઓ તો વખો લાવશો.
સારી જગ્યાએ ઇસ્તેમાલ કરજે લે.
એક ખોળાન ઘેર ના છે, એક પેલા બાબુડો રે બાબુ હોટ બાબુડા ઘેર ના છે.
ઓવા
ધુવાળા કાઢી નાખ ધુવાળા, નકર તારા ડોહાના ધુવાળા નીકળી જશે સમજી લેજે.
જોવા નહીં.
ના હોય તો તું હેડો કર, અમે બેઠા છીએ.
એને બે તક બીજું કોઈ હતું મોય?
પેલો કાળિયો.
કાકા ના આવે ને આજ તો બરાબર થાકીને આજે બલૂન આવે ને શું કરીને જાય ને.
ઓહો ઓહો.
એમાં બેહીને આવ્યો ને.
શું વાત કરી? બલૂનો તો હેના ભાવ.
તને કોઈ હેડીને તો નહીં આવ્યો કે વાત કરી તો.
પછી આગળ કે છે?
તે થાક બરાબર નો થાક લાગે છે.
ના લાગ્યો છે.
ફ્રેશ થઈ જાવ થોડું.
ઓહો.
કાલ હવાથી બધા ભૂક્કા.
બરોબર છે.
હો, આમાં માં તો જઈ કે જે એમ ભેગી થતા હું.
કે રોધન કરે છે.
તો હું જઉં તાર. હો, બે તાર હું પગે લાગુ છું. હારા આશીર્વાદ આવજો પાછા.
અરે મારા તો આશીર્વાદ કાયમિક થી અંગાત જ છે કે.
લો, આ તમારો ધોકો તમારો હતો ને?
ઓહો.
લ્યો, હું જાઉં છું હો.
એ તો અમે બેઠા છીએ.
કોક કામ ફોન કરી દેજો, હાલ જ આવી જઈએ.
આવું ડોહા પણ ફોન હોત તો પછી હોય હું ખાવા રોજ અમેરિકા ના હોત.
લાવ્યો છું એક, આલું છું ઘેર.
હા, હેડ.
લાવ્યો છું નવું.
જોયું મારો લાલ્યો કેટલા પહોંચી ગયો છે.
હવે સરપંચ સંસ્કાર લગન નહીં.
અલ્યા સંસ્કાર તો હોક ના રહ્યા.
જો તો કોમ બતાવે બરાબર, હું કેવું?
આ હોય ને તો બધા સંસ્કાર જ છે, ખબર છે ને તને?
દેખાવામાં તો લાગે છે પણ જોઈએ કોમ કરાક નહીં કરતો.
અરે khodbhai, એ khodbhai, તોય દેખાતા મહી નાખે તો હું કરો છો?
અલે હું થયું લે કાર્ય, હું થયું? કૂતરું આમ પડ્યું છે?
કૂતરો નહીં, મહી નાખે.
કા
કોના મહિના છે?
બાબુલાલ ને.
બાબુલાલ મહિના છે સરપંચ ના?
સરપંચ ને નહીં, બાબુલાલ ના મહી નાખે.
હા, કોને
અરે પુને માર્યા પણ.
કોક બોડીગાર્ડ લાયા છે રે.
અને તો કરતો તો?
હું જોઈ રહ્યો તો વાઠો વાઠો.
અરે મા કાંગલે તો તારા બૈરાના તો રે ના એને બંગડીઓ પેદા બંગડીઓ.
હું બંગડીઓ પહેર દે
અલે આપણો નો મારે લે.
અલે તું કરતો તો એના તો બેચી નાખો તો કા
બાબુ તો મેલ્યો છાતી બોલતો જ બંધ થઈ ગયો.
અલે તું હેડ ના, એના સોતરા કાઢી નાખો હું હેડ, તું હેડ.
આ વચ્ચે ઉચાળા ભરવાન કરો, ચોકથી લાયા છે બોડીગાર્ડ, ખાલી ઓગરેટર ને તોય ભી પડી.
કેટલા તો જે જગ્યાએ છે
લેજો કોઈ ભાઈ
એનું નહીં પેલું તરકુણ્યું છે તાર ઘેર આઈને મારી જો ઠેડ.
તું હેડ વાંકર ને મારો નો
તાન.
મને બીક લાગે છે.
ઓય કોઈ બંગાળીઓ નહીં પહેરી.
અલા
મારે નહીં આ બોખોર ભાઈ, ઝઘડામાં રસ લીધો ને ધરાઈ રહ્યો છું આવું.
અલા કોઈ આપણે ના કોઈ પાટલા પહેરે.
મને એવું લાગે છે આ ઝઘડો લોબો થઈ જાય એવો છે.
પાટલા નહીં, આપણે કળો પહેરે છે ખરેખર એમ પટાઈ દેવા પડશે.
અલે કાલની વાત ભૂલી ગયા લાગી, દોડાઈ દોડાઈ માર્યા છે.
આ પેલો બોડીગાર્ડ નો તો કઈ બેટી ના નાખો ને
હા આજ પાછા આવી ગયા છે. તું હેડ મારા અંગાત હેડ.
પણ khodbhai bodyguard VIP લાયા છે, ખાલી તમે જોઈને જ ભૂઈ પડશો, બે ફોન થઈ જાઓ.
તું ભાઈ હેડ વાંકર દે હેડ.
કાઢ નાખો તારા.
મારે નહીં આબુ, તમે તો લડો.
હવે અમાર ભેગો નહીં આવવાનું તો મગનલાલ.
છગનલાલ કટકા કરી નાખ્યા તો કટકા.
અને ના ખરેખર બોડીગાર્ડ ના ભૂખા ના કરી દે ખોરબન બે તો થઈ રહ્યું.
હેડ વાંકર.